D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાવાસીઓને હાર્દિક દોશીના જય હિન્દ, જય ભારત. આજે પ્રચાર પડઘમ સાંજે છ વાગે બંધ થઈ જશે, તમામ પ્રચાર બંધ થઈ જશે. અત્યારે બધા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. પોતપોતાની જે કહેવાય શક્તિ પ્રદર્શન, તમામ મીડિયામાં હું જોઉં છું, શક્તિ પ્રદર્શન માટે આજે તમામ ઉમેદવારો મેદાને આવી ગયા છે. But the thing is that કે જ્યારે કામ કરવાનું આવે છે આફ્ટર ઇલેક્શન પાંચ પાંચ વર્ષ સુધી, ત્યારે એ શક્તિ પ્રદર્શન ક્યાંય કામ આવતું નથી. એવા જ કંઈક પ્રયત્નોના ભાગરૂપે ઘણા બધા મિત્રોની અપેક્ષા હતી કે ભાઈ હાર્દિક, કેમ તારે રેલી નહીં, કેમ તારે બહાર જવું નથી, આ છે તે છે. તો મારો જવાબ એટલો જ હતો કે જો રેલી કાઢવાથી અને ડીજે લઈને ફરવાથી લોકોના પ્રશ્નો સોલ્વ થતા હોય તો એવા હું દસ ડીજે કાઢું અને દસ રેલીઓ કાઢું, બટ એ અશક્ય વાત છે. અત્યારે શક્તિ પ્રદર્શન હું રેલી દ્વારા નહીં, પરંતુ મારા કામ કર કામ દ્વારા કરવા માંગુ છું. Being a practical practical person, એના માટેનો એક રોડમેપ છે. સિરિયસલી એ રોડમેપ પર સવારથી સાંજ હું લાગેલો રહું છું. કેવી રીતે ફંડિંગ દ્વારા, કેવી રીતે સીએસઆર દ્વારા, કેવી રીતે એનજીઓ દ્વારા આ જે હજારો લોકો, ગઈકાલે જ એક મીડિયાના માધ્યમથી મારે એક વિસ્તારની મુલાકાત લેવાની થઈ. પાંત્રીસ વર્ષ પછી, પાંત્રીસ પાંત્રીસ વર્ષ સુધી વડોદરાના જ નાગરિક છે, વડોદરાનો જ એરિયા, ત્યાં આગળ પીવાનું પાણીની લાઈન નથી. દર બે દિવસે એક ટેન્કર આવે. પાંચ પાંચ હજાર જેવા કેરબાના મેં લાઈન જોયા તો આપણને એમ થાય કે અહીંયા શું શક્તિ પ્રદર્શન કરવાનું? તો એવા જ કંઈક પ્રયત્નના ભાગરૂપે મુખ્ય ચાર વાત આજે હું તમારી સામે કરવા જઈ રહ્યો છું. જેમાં સૌપ્રથમ તો ઘણી બધી કંપનીનો મેં એપ્રોચ કર્યો કે ભાઈ, મારે વડોદરાના જે બેરોજગાર યુવાન છે, જે શિક્ષિત છે છતાં બેરોજગાર છે, આ હું પોઈન્ટ ખાસ નોંધ કરજો કે શિક્ષિત છે છતાં બેરોજગાર છે. ક્યાંક ને ક્યાંક એવું છે કે કોમર્સ ગ્રેજ્યુએટ છે, કોમ્પ્યુટર સ્ટ્રીમમાંથી ગ્રેજ્યુએટ થયેલા વ્યક્તિને અત્યારે પ્રોવિઝન સ્ટોરમાં, અનાજ કરિયાણાની દુકાનમાં કામ કરવું પડે, because મજબૂરી છે, એને એની જોબ મળતી નથી, એને એનું કામ મળતું નથી. તો એવા સમયે સંજોગમાં ક્યારેય કોઈ દિવસ એ સિટી, શહેર, રાજ્ય કે રાષ્ટ્રનું ડેવલપમેન્ટ, રિયલ ડેવલપમેન્ટ ના થાય. આજે આપણા યુવાનો વિદેશ જવાની ગેલછા ધરાવે છે કેમ? સિમ્પલ પ્રશ્ન. કેમ એમને અહીંયા આગળ એજ્યુકેશન નથી મળતું? અહીંયા આગળની સિસ્ટમ પર ભરોસો નથી? અહીંયા આગળની યુનિવર્સિટી પર ભરોસો નથી? અહીંયા આગળના તંત્ર પર ભરોસો નથી? કેમ ભારત દેશ મહાન નથી? તો કેમ યુરોપમાં જઈને જ શિક્ષણ લેવું પડે અને ત્યાં જ જઈને જ કેમ બેચલર, માસ્ટર કમ્પ્લીટ કરવું પડે?
કારણ કે એમને ખબર છે કે ત્યાં આગળ કાયદાનું અનુશાસન છે. અહીંયા આગળ કાયદો દરેકના પોતાના હાથમાં છે, જેને જે પ્રમાણે કાયદાને તોડમરોડ કરવો હોય એ કરી શકે. પ્રજા અંતે તો કોને હેરાન થવાનું? ક્વેશ્ચન માર્ક. નાગરિક, વડોદરાના નાગરિકની વાત કરીએ. ગઈકાલે મને એક મહાનુભાવ, જે કહેવાય ટ્રોલર આર્મીના સદસ્ય, એ ટ્રોલર આર્મી મારા પેજ પર આવીને મને પૂછે કે ભાઈ શ્રી, તમે ઉમેદવાર તરીકે આવ્યા છો, ખૂબ ખૂબ ધન્યવાદ, પણ તમારું ભારત દેશ માટેનું શું વિઝન છે? ત્યારે મેં એને સોફ્ટલી જવાબ આપ્યો, ભાઈ આજ આજ ખામી છે સિસ્ટમની કે અત્યારે ચૂંટણીની વાત ચાલી રહી છે વડોદરા વીસ લોકસભાની, અને તમે દેશ, રાષ્ટ્ર, રાજ્ય ને બધી વાત કરો એ પ્રેક્ટિકલ વાત જ નથી. તમે વડોદરા માટે ચૂંટાયા છો તો વડોદરા માટેની વાત કરો. વડોદરામાં ખાડા છે, ક્યારે પૂરાશે? વડોદરામાં પાણીની સમસ્યા છે, ક્યારે સોલ્વ થશે? વડોદરામાં લાઇટના પણ પ્રોબ્લેમ છે, ક્યારે સોલ્વ થશે? પીવાના પાણીની સમસ્યા હોય કે ગમે તે હોય, હું આજે તમને દિલથી એક પ્રશ્ન પૂછવા માંગુ છું તમામ જનતાને કે જે નિષ્પક્ષ મીડિયાએ જે મને સાથ આપ્યો છે એ તમામનો લાખ લાખ સલામ. કેમ કે અમુક મીડિયા આ વાત લોકો સુધી પહોંચાડવા માટે તૈયાર નથી, ખબર નહીં કેમ, એ તો એમને જ ખબર હશે. પણ મારી સાથે નિયત સાચી હોય તો તમામ સાથ મળે છે. મારી સાથે નિષ્પક્ષ મીડિયાએ મને ખૂબ સાથ આપ્યો છે. હું એક પ્રશ્ન પૂછવા માંગુ છું, છેલ્લા દસ વર્ષની અંદર તમારા વિસ્તારમાં તમારા ચૂંટાયેલા કોઈ પણ પક્ષના હોય, હું પક્ષની કોઈ વાત જ નથી કરતો, પહેલેથી મારી સિસ્ટમ છે, કેમ કે એ પક્ષાપક્ષી કરવામાં મારો સમય બરબાદ કરું એવું મારું માઇન્ડસેટ છે નહીં. કોઈ પણ પક્ષના નેતા હોય, છેલ્લા દસ વર્ષની અંદર તમે દિલ પર હાથ રાખીને કહેજો કે છેલ્લા દસ વર્ષની અંદર તમારા વિસ્તારની દસ વખત મુલાકાત લીધી છે ખરી? કે તમે કેમ છો, તમને કોઈ તકલીફ છે, તમને કોઈ પ્રશ્ન છે તો હું લાવો હું સોલ્યુશન કરી આપું. Because એક વખત ચૂંટણી પૂરી થાય પછી જે જે રીતે ગાયબ થાય છે એમ થાય આપણને પ્રશ્ન કે આ ક્યાંક નાસાની સાથે ટાઈઅપ કરીને ચંદ્ર પર તો નથી પહોંચી ગયા ને? હોઈ શકે કદાચ, માટે જ એમને ટાઈમ ના હોય અને તમારા વિસ્તારની મુલાકાત ના લે. ધારાસભ્ય તરીકે જ્યારે કોઈ વ્યક્તિ ચૂંટાય છે ત્યારે એની ફરજમાં આવે છે કે એ તમામે તમામ એરિયાની મુલાકાત લે. હું બહુ ખાતરીપૂર્વક કહું છું કે અમુક ધારાસભ્ય, અમુક એમપી આ ગુજરાત રાજ્યના એવા પણ હશે કે એમને એમના વિસ્તારની પણ પૂરી ખબર નહીં હોય. પણ કમજોરી, કમનસીબીની વાત એ છે કે આપણે એમને ચૂંટીને લાવીએ છીએ. અંતે તો પ્રજા, જે જનતા છે, આ લોકતંત્ર છે, એ સર્વોપરી છે. હું વાત એક ખાસ અહીંયા રિપીટ કરવા માંગીશ કે અમારી પાર્ટી સત્યવાદી રક્ષક પાર્ટી એ કોઈ પક્ષની વાત નથી કરતી, એ ફક્ત ને ફક્ત શિક્ષિત યુવાનોને આ સિસ્ટમમાં લાવવા માંગે છે. અમારે કોઈ પક્ષની વાત નથી કરવી. ભણેલો યુવાન જો સિસ્ટમની અંદર આવશે તો લોકોને ધક્કા ખાવાથી દૂર રાખશે. ધક્કો શેના માટે ખાવાનો?
અહીંયા આગળ એક પ્રશ્ન, હું પૂરક પ્રશ્ન મૂકીશ તમારી સામે. તમે લાઇટ બિલ જો એક દિવસ ડિલે ભરો તો શું થાય? પેનલ્ટી લાગે. જો બેંકનો હપ્તો બે વાગે પડવાનો હોય બીજી તારીખે અને તમે અઢી વાગે હપ્તો ભરો તો શું થાય? પેનલ્ટી લાગે. બેંક તરફથી લાગે, ફાઇનાન્સ કંપની તરફથી લાગે, કેટલી જાત જાતની પેનલ્ટી લાગે. અને જો પેનલ્ટી ન ભરો, પહેલા બી એક વિડીયોમાં મેં વાત કરી હતી, તો તમારી પર ત્રાહિમામ પોકારી જાવ એ રીતના તમારી પર દબાવ કરવામાં આવે. હવે મને એક સવાલનો જવાબ આપો કે જો તમારે કોર્પોરેશનનું કોઈ કામ હોય કે તમારે કોઈ પોલીસ તંત્રનું એક કામ હોય કે કોઈ પણ સરકારી તંત્રનું એક કામ હોય અને જો તમારે એક ધક્કો ખાવો પડે તો તમને કેટલી પેનલ્ટી મળે? કશું જ નહીં. તમે ધક્કા ખાઓ, કેમ કે તમે એના માટે જ અમને ચૂંટ્યા છે. આ ધક્કા સિસ્ટમ કેમ બંધ ના થાય? ફોરેનની અંદર, યુરોપિયન યુનિયનના તમામ કન્ટ્રીની અંદર એક ધક્કો કોઈને ખાવાની જરૂર ના પડે એટલા માટે એ દેશ આગળ છે. એટલા માટે જ ભારતનું યુવાધન ત્યાં ડાયવર્ટ થઈ રહ્યું છે. લોકોને ઘેલછા કેમ છે કેનેડા, ઓસ્ટ્રેલિયા, યુરોપના કન્ટ્રીમાં જવા માટે? Because ત્યાં આગળની સિસ્ટમથી પ્રભાવિત છે. તો એ સિસ્ટમ અહીંયા કેમ ડેવલપ ના થાય? અહીંયા તો ઘણી બધી પોસિબિલિટી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણી જાગૃતતા ઓછી પડે છે. આપણે જાગૃત થઈએ તો બધું જ શક્ય છે. હું મારી વાતમાં ખાસ ચાર પોઈન્ટ, કેમ કે મારું જે મારી પોતાની રીતે બનાવેલું, આ મારા પોતાના દિલના વિચાર છે, આ મેનિફેસ્ટો મારો પોતાના દિલનો છે, એ હું તમારી સાથે શોર્ટમાં બ્રીફમાં શેર કરીશ. ચાર મુખ્ય મહત્વના પોઈન્ટ હું અહીંયા આગળ રજૂ કરવા જઈ રહ્યો છું. એક તો વડોદરાના યુવાનો માટે ફ્રોમ વેરી નેક્સ્ટ ડે, ઇલેક્શનનું રિઝલ્ટ આવે એના બીજા જ દિવસથી, હાર જીત માને કોઈ મારા માટે કોઈ મહત્વની વાત જ નથી, એના બીજા જ દિવસથી ગુજરાતની એક નામાંકિત કંપની છે, એની સાથે ટાઈઅપ કરીને મેં મારી રીતે અપ્રુવલ લીધું છે કે વડોદરાના લગભગ લગભગ એક હજાર યુવાનોથી સ્ટાર્ટ કરીને દસ હજાર યુવાનોને રોજગારી પહોંચાડવાનું એક લક્ષ્ય છે. એના માટેની તમામ પ્રિપેરેશન થઈ ગઈ છે. કહેવાય કે એક જનરેટિવ એઆઈ જે ટેકનોલોજી ફિલ્ડમાં છે એમને ખબર હશે, બેઝિક કોમ્પ્યુટરની જાણકારી હોય અને છતાં જો બેરોજગાર હોય તો એમને હું વિનામૂલ્યે ટ્રેનિંગ આપીશ, વિનામૂલ્યે એમને સોફ્ટવેર પ્રોવાઈડ કરવાઈશ અને એમને કામ મળે. I will ensure કે એમને જે ફોરેનથી કે બહારથી જે કામ અહીંયા આગળ આવે છે એ કામ એમને મળતું થાય, એમને રોજગારી પૂરી પડે એવું હું કામ કરીશ. પહેલી વાત રોજગારીની. બીજી વાત, આપની સમક્ષ આ મીડિયાના માધ્યમથી હું એક હેલ્પલાઇન નંબર તમામ વડોદરાના નાગરિક માટે, તમે ચાહે કોઈ પણ પક્ષને સપોર્ટ કરતા હોય, મને એની સાથે નિસ્બત નથી. તમારું કામ જો ન થાય અને ધક્કા ખાઈને પરેશાન થઈ ગયા હો અને જો તમારું કોઈ કાયદાકીય કામ ખરેખર તમે સાચા છો અને જો નથી થતું તો તમે મારો હેલ્પલાઇન નંબર નોટ ડાઉન કરી શકો છો.
Zero double one six nine two nine six five two three, zero અગિયાર ઓગણસિત્તેર ઓગણત્રીસ પાંસઠ ત્રેવીસ. આ નંબર પર તમે કોલ કરશો તો મારી સાથે લગભગ લગભગ પચાસ યુવાનો એવા વોલેન્ટિયર તરીકે જોડાયેલા છે, એ તમારા પ્રશ્નોનો જવાબ આપશે, તમને જવાબ મળશે. તમને ધક્કા ખાવાનું જે આ સિસ્ટમ લાગુ પડી છે ને, ધક્કા ખાવા, અહીં નહીં અહીં જાઓ, અહીં નહીં અહીં જાઓ, એક સિંગલ વિન્ડો સિસ્ટમ દ્વારા અમે સોલ્વ કરીશું. અહીંયા વાત હું કરું કે મારા પક્ષનું નિશાન બારી છે, સિંગલ વિન્ડો સિસ્ટમ. તમને કદાચ ખ્યાલ નહીં હોય, પરંતુ લોકસભાના જે ઉમેદવાર હોય કે વિધાનસભાના ઉમેદવાર હોય, એમના ચૂંટણીલક્ષી કાર્યો માટે સરકારશ્રી દ્વારા સિંગલ વિન્ડો સિસ્ટમ જાહેર કરવામાં આવી છે. એ સિંગલ વિન્ડો સિસ્ટમમાં તમે કોઈ પણ પ્રકારનું પરમિશન માટે જાઓ કે ગમે તે માટે જાઓ, ત્યાંથી જ થઈ જાય. તો એ જ સિસ્ટમ જનતા માટે કેમ નહીં? કે ભાઈ પાણીનો પ્રશ્ન છે, ડ્રેનેજનો પ્રશ્ન છે, તો ભાઈ તમે કામ કરો, તમારો કયું વોર્ડ લાગે તમે ત્યાં જાઓ, આ વોર્ડમાં નહીં પેલા વોર્ડમાં જાઓ, એક કામ કરો અહીંયા નહીં થાય નર્મદા ભુવનમાં જાઓ, અહીંયા નહીં થાય કુબેર ભુવનમાં જાઓ, કુબેર ભુવનમાં પેલા મામલતદાર પાસે જાઓ, અહીંયા નહીં થાય પેલા પાસે જાઓ, ટેબલથી ટેબલ, ફાઇલથી ફાઇલ ફરવાનું રહે છે. છેલ્લે હારી થાકીને કંટાળીને માણસ મૂકી દે છે અને સોલ્યુશન આવતું નથી, અને વડોદરા ક્યાંક ને ક્યાંક ખાડોદરાનું ખાડોદરા જ રહી જાય છે. એટલે આ બધું ન થાય એના માટેના ઘણા બધા રસ્તા છે. મારી સાથે શિક્ષિત યુવાનો જોડાયેલા છે. વાત કરું તો કે ભાઈ અમે એક વાત અહીંયા આગળ અમારા ગ્રુપમાં ડિસ્કશન થતી હતી કે જે ખાડો ખોદે એનો ખર્ચ. આપણે ત્યાં આગળ ખાડો ખોદી જાય ફલાણી કંપની વાળા, એ ખાડો ખોદવાનો કોન્ટ્રાક્ટ અલગ, એનું સમારકામ કરવાનો કોન્ટ્રાક્ટ અલગ, એને ખાડો પૂરવાનો કોન્ટ્રાક્ટ અલગ, એમાં ક્યાંક ને ક્યાંક સંકલન ન હોય, છ છ મહિના સુધી ખાડો ખુલ્લો રહે, એમાં વરસાદી પાણી ભરાય, લોકો એમાં ડૂબે, લોકો એમાં પડે, આથડે કૂટે, જે થવું હોય થાય, નાગરિક જાય ખાડામાં અને પ્રજાતંત્ર જે આ લોકતંત્ર છે એની પર ક્વેશ્ચન માર્ક સર્જાય છે. તો આ બધું ન થાય એના માટે યુવાનો મારી સાથે જોડાયેલા છે અને એના માટે અથાગ પ્રયત્ન કરી રહ્યા છે. એના માટે એક સરસ મજાનું પોર્ટલ પણ અમે ડેવલપ કરેલું છે, જે આફ્ટર ઇલેક્શન રિઝલ્ટ અમે પબ્લિશ કરીશું. એ પોર્ટલમાં સિંગલ ક્લિક દ્વારા જેમને જાણકારી છે એ કોમ્પ્યુટર અને મોબાઈલની મદદથી તમારી જે પણ પ્રશ્ન હોય વડોદરાને લગતા, વડોદરા વીસ લોકસભાને લગતા, એ પ્રશ્નો તમે ત્યાં આગળ જણાવી શકો છો, અમે તમારી મદદ કરીશું. અને લાસ્ટમાં એક સરસ મજાનું કન્સેપ્ટ જે બીજા સ્ટેટમાં મેં જોયું હતું, કેમ કે સારી વસ્તુ એડપ્ટ કરવી એમાં કંઈ ખોટું નથી. પક્ષ ગમે તે હોય, પાર્ટી ગમે તે હોય, રાજ્ય ગમે તે હોય, પણ સારી વસ્તુ જે રિઝલ્ટ ઓરિએન્ટેડ વસ્તુ છે કેમ આપણે એડપ્ટ ના કરીએ? તો એક સ્ટેટની એક સરસ મજાની સિસ્ટમ ઓલરેડી બિહારની એ સ્ટેટમાં ચાલી રહી છે, જનતા દરબાર.
આજ સુધી વડોદરામાં ક્યારેય આ સિસ્ટમ લાગુ નથી પડી. એ જનતા દરબાર દ્વારા આપના પ્રશ્નો આપ સીધા જનતા દરબારમાં લઈને આવો, આપ રાજાની જગ્યાએ હશો અને સેવકોને આપણે ફોન કરીશું કે ભાઈ, આ રાજાના પ્રશ્નો સોલ્વ ક્યારે થશે? અને આ તમામ જનતા દરબારનું અમારી ચેનલ દ્વારા લાઈવ સ્ટ્રીમિંગ કરીશું, જેથી બીજાને પણ ખબર પડે કે સાચી હકીકત, સાચી પરિસ્થિતિ શું છે, કેમ આમના પ્રશ્નો સોલ્વ નથી થતા, શાના માટે આને ડિલે કરવામાં આવે છે, શાના માટે આને અવોઇડ કરવામાં આવે છે. તો પ્રશ્ન એ જ છે કે શિક્ષિત યુવાનો હોય તો ઘણી બધી શક્યતાઓ રહેલી છે, ઘણું બધું ડેવલપમેન્ટ થઈ શકે, ઘણી બધી વાતો શક્ય બને, પણ ક્યારે યુવાનો આવે અને શિક્ષિત યુવાનો આવે તો એના માટે હું દિનરાત ઝઝૂમી રહ્યો છું, મારા અથાગ પ્રયત્ન કરું છું, મારા એફર્ટ લગાડું છું. આ રેલી અને આ જે કોન્સેપ્ટ છે તમામને ધન્યવાદ, લાખ લાખ શુભેચ્છાઓ. પરંતુ મારા માઇન્ડસેટમાં એ ક્લિયર છે કે એવી રીતે શક્તિ પ્રદર્શન કરવું એની કરતાં હું કામ કરીને બતાવું કે પ્રેક્ટિકલ કરીને બતાવું. તો આવનારા દિવસોમાં સીએસઆરની પદ્ધતિ દ્વારા વિવિધ ટ્રસ્ટો સાથે સંકલન કરીને વડોદરાનો કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ના રહી જાય એના માટે અમે પ્રયત્ન પ્રયત્નશીલ છીએ. વડોદરામાં જે એક પ્રશ્ન બહુ મોટો છે કે વડોદરામાં જો આપણે ગંદકી દૂર કરવી હશે ને, વાત નોટ ડાઉન કરજો, કેમ કે આમાં કોઈ કોન્ટ્રોવર્સી કરવાનો મારો કોઈ ઈરાદો નથી. વડોદરાને જો સ્વચ્છ રાખવું પડશે, રાખવું હશે આપણે, તો જે બેગર્સ જે કહેવાય, જે ભિક્ષુક છે, એ અત્યારે હજારોની સંખ્યામાં રોડ પર ટળવળી રહ્યા છે. આટલી પિસ્તાલીસ ડિગ્રીમાં આપણને કદાચ પંખા ને એસી વગર ના ચાલે, એ લોકો ધૂમ ધડકા તાપની અંદર ફૂટપાથ પર સૂતા છે. તમે સ્ટેશન એરિયાની એક વિઝિટ લો, વડોદરાની જ વાત કરું છું, તો આ લાખો હજારો લોકો શું નાગરિક નથી? એમનો બે ટાઈમ સારી રીતે એમને ખાવાનું મળે, પાણી મળે અને એક છત મળે, એમનો અધિકાર નથી? એના માટે અમે વિવિધ ટ્રસ્ટો સાથે આયોજન કરી એમને એટલીસ્ટ સન્માનપૂર્વક એમને બે ટાઈમનું જમવાનું અને એમને રિલોકેટ કરીને એક સારી જગ્યા પર અમે એમને આશરો આપીશું, જેથી કરીને આ તમામ જે જગ્યાઓ છે એ ક્લિયર થાય, કોઈ દબાણ ના આવે. અલ્ટિમેટલી આપણે પ્રશાસનને મદદરૂપ થઈએ. આમાં કોઈ એ વાત નથી કે આમાં કોઈ મારો પર્સનલ બેનિફિટ કે બીજા કોઈ પાર્ટીનો બેનિફિટ. આપણે વડોદરા માટે વિચારીએ, વડોદરાને કેવી રીતે પાછું એની ઓરિજિનલ કન્ડિશનમાં લાવી શકીએ. રસ્તાનું કામ પાંચ વર્ષની ગેરંટી સિવાય અલાઉ નહીં કરીએ. જો રસ્તાનું કામ કરવું હશે તો રિટર્નમાં પાંચ વર્ષની ગેરંટી આપવી પડશે. અહીંયા તો કેવી સિસ્ટમ થાય છે ખબર છે? ખબર નહીં, આ જાણી જોઈને થાય છે કે કોઈને એન્જિનિયરને ખબર નહીં હોય. રસ્તા બને છે ઉનાળામાં, સાંભળજો, રસ્તા બને છે ઉનાળામાં, ઉનાળામાં બને એટલે ગરમીમાં પીગળીને લિક્વિડેટ થાય, એની પર પછી કાર્પેટિંગ કરવામાં આવે અને ક્યાંક ને ક્યાંક આમાં again and again contract, again and again contract, એક જ રસ્તો ચાર ચાર વાર બનાવવાનો કોન્ટ્રાક્ટ અપાય. આ બધી વસ્તુ પર ક્વેશ્ચન માર્ક ખરેખર સર્જાય છે, જે અમે એને રેક્ટિફાઈ કરીશું. શિક્ષિત યુવાનોની ટીમ છે અમારી સાથે. અંતે લાસ્ટમાં અપીલ કરીશ કે આપને જો મારા મુદ્દાથી કદાચ તમને એવું લાગશે કે આ બધી જ વસ્તુ બોલી ગયા, પણ એનો એક રોડમેપ છે, સ્પેશિયલ ડેડિકેટેડ રોડમેપ છે. આવી હવા પાકી ફાંકા ફોજદારીની વાતો નહીં, એનો રોડમેપ છે, એના પ્રમાણે જીતીએ કે હારીએ કામ કરવાના છે.
તો આપને જો વિશ્વાસ હોય, મારી વાતમાં કંઈક તથ્ય લાગતું હોય, તો આપને હું વિનંતી કરું છું કે મારો અનુક્રમાંક નંબર છ છે, દોશી હાર્દિક બિપિનભાઈ મારું નામ અને મારો ચૂંટણી ચિહ્ન છે બારી. આપ મને એક વોટ, આપનો એક વોટ મારા જેવા બીજા હજારો યુવાનોને એક પ્રેરણાબળ આપશે કે ના, કોઈ પણ વ્યક્તિની જો સિસ્ટમમાં આવવું હોય ને તો not necessary કે તમારી પાસે કરોડોના બજેટ જોઈએ. યુવાનો સિસ્ટમમાં આવશે. ગઈકાલે જ હું ખંભાત મુકામે એક યુવાન તરવરિયા જે અપક્ષ તરીકે ચૂંટણી લડી રહ્યા છે, મહિપતસિંહ બાપુ, એમને મુલાકાત લીધી. તમામના મંતવ્ય એક જ છે કે યુવાનો આવે, યુવાનો, શિક્ષિત યુવાનો આવશે તો સિસ્ટમમાં ઘણા બધા પરિવર્તન આવશે, ઘણા બધા પ્રશ્નો વગર કહીએ સોલ્વ થશે. અંતે આપ સૌને ફરીથી વિનંતી કરું છું, નંબર છ દોશી હાર્દિક બિપિનભાઈ અને મારું ચૂંટણી ચિહ્ન છે બારી. આપને ક્યારે પણ કોઈ પણ મદદની જરૂર પડે તો મને યાદ કરી શકો છો. મારો હેલ્પલાઇન નંબર અગાઉ મેં આપી દીધો છે. જય હિન્દ, વંદે માતરમ, જય ભારત.